તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? જો કે આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હશે. તો આજનો બ્લોગ સ્ટાર્ટ થયો છે 4:01. તો હવે કહેવાનું એ હતું, આજેથી ખુલી ગયું છે વેકેશન અને નિશાળે તો જવું જ જોહે, એમાં જ કંઈ હાલે નહીં. તો આજે ગયા હતા, બહુ સારો ગયો. જો કે આપણે કાયમ તો ઘરે ને ઘરે હોય એટલે પહેલે દીએ શાળાએ મજા આવે. પહેલે દી એટલું બધું આમ ભણવાનું હોય નહીં, રમવા દઈએ ને બધું કરવા દઈએ. એટલે આજે તો મજા આવી, ઘણું રમ્યા. તમારે પહેલે દીએ ભણાવે કે રમાડે એ કોમેન્ટમાં લખી નાખજો. તો ચાલો હવે આપણે ઘરમાં આટો મારી શું શું હાલે છે. તો જો આ ખુશાલી બેન હુતા હે. ખુશાલી, જો અમારું ગટ્ટુ હતું હે, હજી 4 વાગ્યા હે ને જો હજી હુતું હે. આમાં તો જો કે ઊંધા આંકડા દેખાય. 4 વાગ્યા ને જો હજી 4 વાગે હુતી હે. આપણે ઢાઈ એકર આવી ગયા હે. આપણો વેલો સુકાઈ ગયો હે ગલકાનો, બહુ હે નહીં. જો ગલકો ઝીણું ઝીણો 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 એક આવ્યું, બાકી તો એક જોવા કરી હે ત્યાં આવ્યું હે. તો હવે એમાં એક બે એક બે એમ કરીને હે ને એક ઉપર હે મોટું, એ તમને મેં કાલના બ્લોગમાં દેખાડ્યું હતું. આ બાજુ તો લેબુ ને બધું હે. આપણે એમને ફરી હે, જોઉં તમને એ ગલકોઈ દેખાણું માથે જઈને. તો આપણે જઈ માથે તડકોય ફૂલ હે 4 વાગે. અને જો વસુંધરા વાળે છૂટી ગયા, અમે તો બપોરે જ છૂટી ગયા. જો એની બસ વસુંધરા વાળાની. અમારે મોડપર ગામમાં 3-4 નિશાળું હે. એક શ્રી મોડપર તાલુકા શાળા એ હે જ્યાં હું ભણું છું, એક વસુંધરા હે, એક શ્યામ નિશાળ હે અને એક સરકારી બીજી ઉચ્ચ માધ્યમિક હે 9થી 12 ધોરણની. તો આ એક વસુંધરા પ્રાઇવેટ શાળા હે. તો જો એ અત્યારે છૂટે, 9 વાગે જાય અને અત્યારે છૂટે. અમારો ટાઈમ 7:30થી 12:30નો હે. અને અમારે અત્યારે હે ને અમારી જે છે ને બિલ્ડિંગ ભણવાની, એની સામે જે અમારે નિશાળમાં 1થી 8 ધોરણ છે, તો એમાં 1થી 5 સાટું છે ને એક બિલ્ડિંગ બનાવવાની પાણી પદ્ધતિ અત્યારે ચાલે છે બધી, એટલે ટાઈમ અલગ હોય. એટલે કિશુને નીને 12:30થી 5એક વાગ્યાનો હશે ટાઈમ. અને આજે તો એ ગઈ છે ભણવા, એટલે 5, 5:30 આપણે એને લેવા જવાની છે. અને અમે તો 12:30 છૂટી જાય, 12:30 પછી એને જવાનું હોય ને 5:30 એ છૂટી જાય. તે પછી હવે અત્યારે જો મારા પપ્પા જતા હોય, ગામમાં હશે તો એને લઈ આવશે, નકર પછી મારે જવું જ હશે એને લેવા. એકલી આવે ને એકલી બે તો લેવા જવું પડે. ત્યાં આપણે મેળી ઉપર ફરી, અત્યારે તડકો હે ને એટલો, તો આમ એમ લાગે ઉનાળો હાવ આવી ગયો, ફૂલ તડકો હે. જો જો આપણું હાચી ગલકું તમને બતાડવાનું હતું, તમને બતાડી આપું. જોઈ આવી જરીક કેવડું થયું, મમ્મીને પૂછી લઈ તોડવું હે કે નથી તોડવું. તો હવે જો આપણે અહીંયા પૂગી ગયા છે, હવે તમને ગલકું બતાડું. તો જો આપણે અહીંયા પતરા ઉપર ચડી ગયા છે, આ આપણી મેળી છે. તો તમને ગલકું બતાડું. જો એવડું કજી થયું છે ગલકું, અહીંયા બે ત્રણ કર્યું છે, એ તો ઝીણી છે. અને આપણે મમ્મીને પૂછી લઈ તોડવાનું છે કે નથી તોડવાનું. તો મમ્મીએ ના પાડી છે કે ગલકું તોડવાનું છે નહીં. તો હવે તમને દેખાડવા હાટું, કેમ કે ઝીણકું છે, મમ્મી કે અત્યારે નથી તોડવું, મોટું થઈ જાય પછી થાય. જો આપણે પાછા મેળી ઉપર આવી ગયા હે, એ તોડવાની ના પાડી છે, એટલે આ તોડવું નથી, મોટું થઈ જાય પછી આપણે એને તોડશું. તો હવે નીચે જઈ, તો હવે આપણે મેળી ઉપરથી નીચે આવી ગયા હે દુકાનમાં. તો હાલો હવે આપણે લેસન કરી નાખી, નકર માર પડીએ ટીચરના હાથના. એટલે આ વિડીયો અહીંયા પૂરો કરી. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મુરલીધર.